રાજકોટની નાગરિક બેંકમાં RBIની તપાસ. નાગરિક બેંક સામે CID ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ. CID ક્રાઇમે બે લોકોના નામે સમન્સ પાઠવ્યા છે. કરોડોની જમીન ટેન્ડર દ્વારા સસ્તા ભાવે વેચી નાખ્યાનો આક્ષેપ તેમના પર છે.
રાજકોટ નાગરિક બેંક ફરી એક વખત ચર્ચામાં આવી છે. આ વખતે ચર્ચા છે CID ક્રાઇમની અંદર થયેલી એક ફરિયાદને લઈને અને સાથે જ RBIની તપાસને લઈને. આપણી સાથે બેંકના PRO છે અલ્પેશભાઈ. અલ્પેશભાઈ, શું કહેશો?
મારે તો એટલું જાણવું છે કે અંદર તપાસમાં નથી તો અમને લઈ જવામાં કેમ નથી દેવામાં આવતા?
બેંકની અંદર આ વચ્ચે બોલશે તો ક્યાંથી બોલીએ?
ના ના, આપણે બંને અમે સવાલ પૂછી રહ્યા છે, શું ખરેખર હકીકત શું છે?
બે આને પેલા બોલ લેવા દો, પછી બોલો.
તપાસ નથી ચાલુ તો અંદર લઈ જાઓ ને. તપાસ નથી ચાલુ તો અમને લઈ જાઓ ત્યાં.
પેલા આ બોલી લે પછી બોલો ને, જેથી હું થાય બેન
હા,
હું બોલ્યો જ,
બગડે.
બોલો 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 બોલો, શું
સવાલ જ છે મારો એ.
બેંકની અંદર કોઈ પણ જાતની તપાસ આવેલી નથી.
પણ તો લઈ જાઓ ને અંદર.
અંદર અમે બેંકની કાર્યવાહી ચાલુ છે, એટલે જે તે ચેમ્બરમાં
પણ ત્યાં ચેરમેન કે કોઈ નથી એવું કહે છે સિક્યુરિટી. તમે સાચા કે એ સિક્યુરિટી વાળા પટ્ટાવાળા સાચા?
અત્યારે હું તમને આટલો જ સહકાર આપી શકીશ, બરાબર છે?
એક બાજુ તપાસ નથી ચાલુ તેવી
અલ્પેશભાઈ, ખરેખર હકીકત શું છે? બેંકની સામે RBIની કોઈ તપાસ છે નથી, શું છે?
બેંક કશું નથી. પેલા આને મારે છે ને ત્યાં સુધી હું નહીં કહીશ, એ મારું કામ ડિસ્ટર્બ કરે છે.
તમે મારી સાથે તો કરો, મારી સાથે કરો.
એને આપણે એકવાર કીધા પછી ન જાય. મારે જો ખરાબ વર્તન કરવું નથી કોઈ.
ના ના, અરે વર્તનની વાત નથી, તમે મને
તો હજી કહું છું કે મિત્રો મને સહકાર આપો, હજી કહું છું મને સહકાર આપો.
અમે સહયોગ પૂરેપૂરો આપીએ છીએ,
આ જો નથી મેં કીધું ને, પછી એને એ આ કીધા પછી વસ્તુ ખોટી કરે છે.
એટલે મારી સાથે નથી. અમે તો SandeshNews તરફથી તમને પૂછીએ છીએ.
હું તમારી યાર સહમત છું, પરંતુ મારું નામ અલ્પેશ જયસુખભાઈ મહેતા છે. બેંકનું પ્રેસ મીડિયા સંભાળું છું. બેંકની અંદર કોઈ જાતની તપાસ ચાલતી નથી, કશું કોઈ આવેલું નથી, કશું નથી.
CID ક્રાઇમમાં એક ફરિયાદ થઈ છે એને લઈને તો અલ્પેશભાઈ હતા, તેમનું કહેવું છે કે બેંકની અંદર એક પણ પ્રકારની તપાસ નથી, પરંતુ ત્રીજા માળે કોઈ ગતિવિધિ થઈ રહી છે અને આ ગતિવિધિ છુપાવવાની કોશિશ બેંકનો સ્ટાફ અને અધિકારીઓ છે તે કરી રહ્યા છે. આ મામલે હજુ સુધી બેંકે કોઈ સ્પષ્ટતા કે વલણ અખત્યાર નથી કરેલું, પરંતુ જે સૂત્રો કહી રહ્યા છે કે બેંકની અંદર RBIની એક કેસને લઈને તપાસ ચાલી રહી છે અને સાથે એક બીજો કેસ પણ ઊભો થયો છે કે જેમાં CID ક્રાઇમની અંદર ફરિયાદ થઈ છે અને બેંકના બે અધિકારીઓને સમન્સ પણ પાઠવવામાં આવ્યા છે. હાલ તો નાગરિક બેંક તરફથી આ મામલે કશું પણ બોલવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો છે, પરંતુ સ્પષ્ટ છે કે કંઈ ને કંઈ રંધાઈ રહ્યું છે અને તેને લઈને અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.